મજા કાકાના ખેતરમાં મજા પડી ભાઈ, મજા પડી.
ખેતરમાં બેઠી છે બિલાડી.
મ્યાઉ મ્યાઉ.
આ બાજુ.
મ્યાઉ મ્યાઉ.
પેલી બાજુ.
મ્યાઉ મ્યાઉ.
ચારે બાજુ.
મ્યાઉ મ્યાઉ.
મજા કાકાના
ખેતરમાં મજા પડી ભાઈ, મજા પડી.
ખેતરમાં બેઠો છે કૂતરો. આ બાજુ.
ભાઉ ભાઉ.
પેલી બાજુ.
ભાઉ ભાઉ.
ચારે બાજુ.
ભાઉ ભાઉ.
મજા કાકાના
ખેતરમાં મજા પડી ભાઈ, મજા પડી.
ખેતરમાં બેઠું છે
વાંદરો.
વાંદરો. આ બાજુ.
ઉપ ઉપ.
પેલી બાજુ.
ઉપ ઉપ.
ચારે બાજુ.
ઉપ ઉપ.
મજા કાકાના
ના ખેતરમાં મજા પડી ભાઈ, મજા પડી.
ખેતરમાં આ ખેતરમાં બેઠી છે ગાય.
આ બાજુ. રાખ રાખ રેક રેક. મજા કાકાના ખેતરમાં મજા પડી ભાઈ, મજા પડી.
ખેતરમાં બેઠી છે ચકલી. આ બાજુ.
ચી ચી.
પેલી બાજુ.
ચી ચી.
ચારે બાજુ.
ચી ચી. મજા કાકાના ખેતરમાં મજા પડી ભાઈ, મજા પડી.